જય શ્રી કૃષ્ણ વૈષ્ણવો, દેશ વિદેશમાં વસતા મારા વાલા વૈષ્ણવો તથા મારા એક ખાસ યુવા મિત્રો. સર્વપ્રથમ આપણે આપણા ઈષ્ટદેવનું સ્મરણ કરીએ. શ્રી કૃષ્ણાય નમઃ, શ્રી ગોપીજન વલ્લભાય નમઃ, શ્રી આચાર્ય ચરણ કમલેભ્યો નમઃ, શ્રી ગુસાઈજી પરમ દયાલવે નમઃ, શ્રી ગુરવે નમઃ, શ્રી યમુના મહારાણ્યય નમઃ. તો હવે વૈષ્ણવો, આપણા પંદર શ્લોક પૂર્ણ થયેલ છે. હવે આજે હવે આપણે આપણે લઈએ સોળમો શ્લોક. સુખ સેવ્ય દુરાધ્યો દુર્લભાન ઉગ્ર પ્રતાપ વાક્સિધુ પુરીતા શેષ સેવકા, ત્યાં સુધી આપણે શ્લોક પૂર્ણ કરે છે. હવે શ્રી સા ભાગવતે પિયુષ સમુદ્ર મથન ક્ષમા તત્સાર ભૂતરાસ. શ્રી ભાગવતે પિયુષ સમુદ્ર મથન ક્ષમા તત્સાર ભૂતરાસ સ્ત્રી ભાવ પૂરિત વિગ્રહ. પેલો શ્લોક આપણે સોળમો. શ્રી ભાગવત પિયુષ, પિયુષ એટલે અમૃત, શ્રી ભાગવત રૂપી અમૃત સમુદ્ર, સમુદ્રને અમૃતમાં અમૃતની ઉપમા છે. એમાં ભાગવતને પણ અમૃતની ઉપમા છે કે ભાગવતમાં કહ્યું છે અમૃતરૂપી પયપાન આપણે કરીએ છીએ. શ્રી ભાગવત રૂપી અમૃત સમુદ્ર, અને કેટલું અમૃત સમુદ્ર કેટલું વિશાળ હોય એટલું બધું આપણે એનું મંથન કરવામાં સમર્થ. શ્રી ભાગવત રૂપી અમૃત સમુદ્રને મંથન કરી, ભાગવત પિયુષ સમુદ્ર મથન ક્ષમા, મથન એટલે મંથન કરવું, ક્ષમ એટલે સમર્થ થવું. શ્રી ભાગવત રૂપી અમૃત સમુદ્ર સમુદ્રને મંથન કરવા મંથન કરી અને એમણે શું કર્યું છે કે ભાગવતનું રહસ્ય એટલું ગૂઢ છે કે તે રહસ્ય એમણે સુબોધિનીમાં લખી અને તેમણે સ્પષ્ટ કરેલ છે બધું. એટલે એમનું સુબોધિની ભાગવત પર જ લખાયેલું છે. તો એ એમણે સુબોધિનીમાં કથા કરવામાં જે સમર્થ છે, શ્રી ભાગવત રૂપી અમૃત સમુદ્રનું મંથન કરી શ્રી સુબોધજીની કથા કરવામાં ક્ષમ સમર્થ. તત્સારભૂતરા, તત્સાર એટલે શ્રી ભાગવતના વિશે જે સારભૂત જે છે, સારભૂત એવી રાસક્રીડા. ભાગવતમાં શું છે મેન વર્ણન? રાસક્રીડા અને કૃષ્ણની રાસલીલા વગેરે છે ને એ સ્ત્રી ભાવ, એમાં બી સ્ત્રી ભાવ રૂપે સ્ત્રીની ગોપીઓનો કેવો પ્રેમ છે, ગોપીઓ રાસલીલા કેવી રીતે કરે છે, એ સ્ત્રી ભાવરૂપી પોતાનામાં બધા ગુણ પ્રદર્શિત કરી, પ્રાકટ્ય કરી અને પોતે એનું પ્રમાણે વર્ણન કરેલું છે. એટલે એમાં લખેલું છે તત્સારભૂતરા, તે ભાગવત વિશે સારભૂત એવી રાસક્રીડા, તે ભાગવતના વિશે સારભૂત, તત્સારભૂતરા, તત એટલે શ્રી ભાગવત, શ્રી ભાગવતને વિશે સારભૂત એવી રાસલીલાના રાસ ક્રીડાના સ્ત્રી ભાવ, સ્ત્રી ભાવ પૂરિત વિગ્રહ, સ્ત્રી ભાવ કરીને પરિપૂર્ણ, જાણે સ્ત્રી ભાવ પૂર્ણ એવું બતાવવામાં, સ્ત્રી ભાવ કરી પરિપૂર્ણ દેહવાળા, એવો જ જાણે દેહ એવા આપણા શ્રી મહાપ્રભુજી છે. ફરી જોઈએ, શ્રી ભાગવત પિયુષ સમુદ્રમાં શ્રી ભાગવત રૂપી અમૃત સમુદ્ર મંથન કરવામાં કરી શ્રી સુબોધજીની કથા કરવામાં સમર્થ. તત્સાર, તો શ્રી ભાગવતને વિશે સારભૂત એવી રાસક્રીડા અને એ પણ સ્ત્રી ભાવ રૂપે, સ્ત્રી ભાવ કરીને પરિપૂર્ણ દેહવાળા, એવા જ જાણે સ્ત્રી કેમ હોય એવી રીતે પરિપૂર્ણ દેહવાળા એવા આપણા મહાપ્રભુજી છે. સાનિધ્ય માત્ર સાનિધ્ય માત્ર દત્ત શ્રી કૃષ્ણ પ્રેમા વિમુક્તદહ વિમુક્તિદિ રાસલીલાક તાત્પર્ય કૃપ એતત કથા પ્રદાહ. સાનિધ્ય, સાનિધ્ય એટલે સમાગમ, નજદીકી, જેને આપણે કહીએ સાનિધ્ય, એમના સાથે રહેવું એમ. સાનિધ્ય માત્ર દત્ત, સાનિધ્ય તેમના સાનિધ્ય માત્રથી, સમ સમાગમથી, તેમના સાથે રહેવા માત્રથી શ્રી કૃષ્ણ પ્રેમા દત્તા, શ્રી કૃષ્ણના પ્રેમનું દાન કરનારા છે. શ્રી કૃષ્ણનો જે પ્રેમ છે એ પણ આપણામાં આવી છે એવી રીતે શ્રી કૃષ્ણના પ્રેમનું દાન કરનારા. વિમુક્તદહ, વિમુક્તદહ, વિમુક્તિદહ, વિમુક્તિદહ એટલે મુક્તિ દેનારા. રાસલીલેક તાત્પર્ય, રાસલીલા ઈ જ રાસલીલામાં એક તાત્પર્યવાળા, એક તાત્પર્ય કંઈક એનું મહત્ત્વ બતાવેલું છે મેં. રાસલીલા એક તાત્પર્ય, રાસલીલામાં એક તાત્પર્યવાળા. કૃપા એતત કથા પ્રદાહ, કૃપયા, કૃપયા એટલે કૃપા કરીને, એતત કથા પ્રદાહ કૃપા કરીને, એતત એટલે શ્રી કૃષ્ણની કથા, કૃપા કરીને શ્રી કૃષ્ણ એતત કથા, શ્રી કૃષ્ણની કથાનું પ્રદાહ દાન કરનારા એવા આપણા મહાપ્રભુજી છે. ફરી આપણે જોઈએ, સાનિધ્ય માત્ર દત્ત, તેમના સાનિધ્ય માત્રથી, સમાગમથી, સાથે રહેવા માત્રથી શ્રી કૃષ્ણ પ્રેમા દત્તા, શ્રી કૃષ્ણના પ્રેમનું દાન કરનારા છે. વિમુક્તિ મુક્તિ દેનારા. રાસલીલા એ જ એક તાત્પર્ય છે, રાસલીલામાં એક તાત્પર્યવાળા અને કૃપા કરીને શ્રી કૃષ્ણ ભગવાનની કથાનું કથા કથા પ્રદાહ કથાનું દાન કરનારા છે એવા આપણા મહાપ્રભુજી છે. હવે આપણે આગળનો શ્લોક જોઈએ, અઢાર, શ્લોક નંબર અઢાર. વિરહાનુભવે વિરહાનુભવે કાર્થ સર્વત્યાગોપદેશકાઃ ભક્ત્યાચારોપદેષ્ટા ચ કર્મ માર્ગ પ્રવર્તકઃ. વિરહાનુભવેકાર્થ, વિરહ અનુભવ એકાર્થ સ્વરત્યાગ ઉપદેશક. વિરહન વિરહનો અનુભવ એકાર્થ, અનુભવ કરવા માટે, વિરહનો ફક્ત વિરહનો અનુભવવા કરવા માટે સર્વ ત્યાગોપદેશકા, સર્વ ત્યાગનો સર્વ ત્યાગોનો ઉપદેશ કરનારા.
અથવા આપણે કહીએ વિરહનો અનુભવ કરવા માટે, તમારે વિરહનો કોઈનો અનુભવ કરવો હોય તો એના માટે બધું તમે ત્યાગ કરી દો તો તમને માણસની કિંમત થાય કે ના કે ચાલે છે કાંઈ, એટલે તેના માટે તમને એનું સર્વ ત્યાગોપદેશક, સર્વ ત્યાગનો ઉપદેશ કરનારા, ભક્તિ આચારો ઉપદેશ, ભક્તિના આચરણનો, ભક્તિ કેવી રીતે કરવી તે માટે કેવું આચરણ જોઈએ તેવું ભક્તિના આચરણનો ઉપદેશ કરનારા, કર્મ માર્ગ પ્રવર્તકા, કર્મ માર્ગનું પ્રવર્તન કરનારા. તમે કામ કરો, કરતા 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 કર્મ કરતા જાઓ અને તમે આ ભક્તિ કરો એવું લોકોને ઉપદેશ દેનારા. કર્મ માર્ગ, કર્મ માર્ગ શ્રેષ્ઠ છે તો કર્મ માર્ગનો ઉપદેશ કરનારા છે. ફરી જુઓ, વિરહાનુભવેકાર્થ, વિરહ અનુભવેકાર્થ, વિરહનો અનુભવ કરવા માટે સર્વ ત્યાગનો, સર્વ ત્યાગોનો, સર્વ ત્યાગનો ઉપદેશ કરનારા, ભક્તિના ભક્તિ ભક્ત્યાચારો, ભક્ત્યાચારો ભક્તિના આચરણ, ભક્તિમાં કેવું આચરણ જોઈએ એનો ઉપદેશ કરનારા અને કર્મ માર્ગનો પ્રવર્તન કરનારા એવા આપણા મહાપ્રભુજી છે. જય શ્રી કૃષ્ણ વૈષ્ણવો. અહીંયા આપણા અઢાર શ્લોક પૂર્ણ થયેલ છે. અને આપણે પછી આપણે આગળ ઓગણીસ, વીસ, એકવીસ જે થશે ત્રણ થશે. જય શ્રી કૃષ્ણ.